નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તારીખ થઈ છે આજે મિત્રો 26/4/2025. તો લગભગ છેલ્લા એક અઠવાડિયાથી આ જે છે એ હું દુકાને હાજર નહોતો મિત્રો. ઘણા બધા મિત્રોના ફોન આવ્યા છે અને ફોન રિસીવ નથી કરી શક્યો, ઉપાડી નથી શક્યો, એ બદલ ક્ષમા ચાહું છું. કેમ કે મારે પરીક્ષાલક્ષી કામકાજ હોવાથી 8 દિવસ જે છે, 8 દિવસનો સમયગાળો બહારગામ હતો. તો ચોક્કસથી મિત્રો, હવે આપણે આજથી જે છે આપણી હાજરી કન્ટિન્યુ, એક રવિવારના દિવસે દુકાન આપણી બંધ હોય છે, આખા કાલાવડની અંદર દુકાનો બંધ હોય છે. સોમવારથી, આવનારા સોમવારથી કન્ટિન્યુ આપણી દુકાન ચાલુ રહેવાની છે. તો રાબેતા મુજબ આપણે જે છે વિડીયો પણ ખેડૂત મિત્રોને માહિતી વિડીયો દ્વારા પહોંચાડવાના છીએ. આપણા જે ઓર્ડર બાકી છે, ઘણા બધા મિત્રોના ઓર્ડર પેન્ડિંગ પડ્યા છે, તો એ સોમવારથી ચોક્કસથી આપણને ફોન કરી અને પાછો એનો રિપીટ ઓર્ડર આપણને નોંધણી કરાવી દેશે, જેથી કરી અને જે પ્રથમ લોટનો આપણી પાસે માલ જે હાજર જ પડ્યો છે એનું આપણે એને વેચાણ કરવાનું સોમવારથી જે છે ચાલુ કરીએ છીએ મિત્રો. તો આજે આપણે વાત કરવાનું છે કે અત્યારે સોશિયલ મીડિયાનો સમય ચાલી રહ્યો છે મિત્રો. અવનવી જાહેરાતો, અવનવી માહિતીઓ ઘણા બધા મિત્રો આપી રહ્યા છે કે ભાઈ આ વેરાયટીનું 50 મણ ઉત્પાદન આવ્યું, 40 મણ આવ્યું, 45 મણ આવ્યું છે. આવા અવનવા વિડીયોના માહિતી આપણે સોશિયલ મીડિયામાં ખેડૂત મિત્રો જોઈએ જ છીએ. પણ મારે ખેડૂત મિત્રોને ભલામણ એવી કરવાની છે કે ચકાસણી કરીને લેજો, આડેધડ ભરોસો કરીને ન લેતા. આપણા વિસ્તારમાં સારું થતું હોય, આપણા એરિયામાં સારું થતું હોય, આપણા ગામમાં સારું થતું હોય, આવી વેરાયટીનું વાવેતર કરવાનો આગ્રહ રાખજો. મારી પાસે 50 એક જાતની વેરાયટી આવશે, મારે બધી વેચવાની જ છે, નથી વેચવાનું એવું કાંઈ નથી, અને બધી સારી જ થતી હોય. પણ આપણા વિસ્તારમાં શું સારું થાય છે, આપણા અનુભવ શું છે, આના ઉપર તમે ભરોસો કરીને ચાલજો, નહીંતર પછતાવાનો વારો આવશે. 50 મણ ઉત્પાદન આપ્યું છે એનો વિડીયો વારંવાર બતાવશે સોશિયલ મીડિયામાં, પણ એની વેરાયટીનું 5 મણ ઉત્પાદન આપેલું છે આવો વિડીયો કોઈ નહીં બતાવે. શું કામ? એને પૂરી માવજત કરી છે, સારું બિયારણ વાપર્યું હતું, સારી જમીન છે, પાણી છે, ખાતર છે, દવા છે, બધા એનો વ્યવસ્થિત ઉપયોગ કર્યો હતો. છતાં 5 મણના ઉતારા ગયા વર્ષે 50 મણ જે વેરાયટી થઈ હતી ને એના એના 5 મણના ઉતારા પણ આવેલા છે. એવા દાખલા આપણે જોયેલા છે, ખેડૂતોએ આપણી પાસે એનું વર્ણન કરેલું છે. તો મારે ભલામણ ખેડૂત મિત્રોને એટલી કરવાની છે કે નિરાત રાખજો, વિચારજો, કોઈ જાતની ઉતાવળ કરતા નહીં બિયારણ લેવામાં. કેમ કે જમીનની અંદર તમે જે ખર્ચ કરો છો, જે આખું વર્ષ દરમિયાન આપણે મહેનત કરીએ છીએ, એનો 25%માં જે ભાગ છે, યુનિવર્સિટીની ભલામણ મુજબ, હું મારા ઘરનું કાંઈ ઉમેરીને કહેતો નથી, ઉત્પાદનનો 25% ભાગ જે છે એ બિયારણ ઉપર આધારિત હોય છે. તમે સારું બિયારણ વાવો છો, સારી ક્વોલિટી વાવો છો, સારી ગુણવત્તાવાળું વાવો છો, સારી કંપનીનું વાવો છો, તો 25% તમને ઉત્પાદનનો તફાવત બિયારણથી ચોક્કસથી જોવા મળે છે. પછી આડેધડ લઈ લીધું હોય, એક ભરોસે લઈ લીધું હોય, આવું કાંઈ કરવાનું છે નહીં. તમારા વિસ્તારમાં સારું થાય છે, તમને કાંઈક અનુભવ છે, તમને કાંઈક એના ઉપર ભરોસો છે, આવી વેરાયટીનું વાવેતર કરવાનો આગ્રહ રાખજો મિત્રો. કેમ કે હવે ચોમાસું સિઝન નજીક આવી ગઈ છે અને સોશિયલ મીડિયામાં તમે દરરોજ નવા નવા વિડીયા જોશો, નવી વેરાયટીના નવા વેપારીના કે નવા ખેડૂતોના અવનવા અનુભવો વર્ણવશે ને બધું આવું થશે. ખાતરમાં આવી પોઝિશન છે, ખાતરમાં કે આના આવા રિઝલ્ટ છે ને આનું આવું રિઝલ્ટ છે, પણ બધું જે છે સોશિયલ મીડિયા છે એટલે આપણે જે શું કરવાનું છે એ વિચારીને કરવાનું છે. આપણે સોશિયલ મીડિયામાં કોઈનો વિરોધ ન કરી શકીએ. પહેલો મુદ્દો એવો છે કે હું ના વિરોધ ન કરી શકું કે આનો તમે ઉપયોગ ન કરતા અથવા આનો કરજો, પણ આપણે સાવચેતી રાખવાની છે કે આપણે જે રાબેતા મુજબ કરતા આવ્યા છીએ, આપણે જે અનુભવેલું છે અને સારા રિઝલ્ટ મળ્યા છે તો કન્ટિન્યુ ચાલુ રાખો, બીજું કાંઈ નવીન ફેરફાર કરવાની જરૂર નથી. બિયારણમાં પણ આવું છે. આપણા વિસ્તારમાં છેલ્લા 5 વર્ષનો તમે સરવાળો કાઢો, 5 વર્ષમાં તમને જે જાતનું જે વેરાયટીનું સારું ઉત્પાદન મળ્યું છે આનું વાવેતર કરવાનો આગ્રહ રાખો. તમારા નજીકના સેન્ટરમાં મળી જ રહે છે, કાંઈ ન મળતું હોય કે એની શોર્ટેજ હોય આવો કોઈ પ્રશ્ન છે નહીં. તમારા નજીકના સેન્ટરમાંથી લઈ લ્યો, આપણી પાસેથી મંગાવી લ્યો, કોઈ પ્રશ્ન નથી. તમે ગમે ત્યાંથી પણ સારું વાવેતર કરવાનો આગ્રહ રાખજો. આટલી મારી અંગત ભલામણ છે મિત્રો, બરાબર છે. આપણી પાસે લગભગ જે છે એ ઘણી બધી વેરાયટી આવી ગઈ છે અને સોમવારે લગભગ બધી વેરાયટી હાજર મળી જશે. જાદુ છે, એટીએમ છે, નવાબ છે, સૈરાટ છે, સાગર 301 છે, તિલક છે, મુંગટ છે. આ પ્રકારની વેરાયટીઓ અત્યારે આપણી પાસે હાજરમાં જ છે. સોમવારથી બીજી નવો સ્ટોક જે છે નવી વેરાયટીઓનો પણ સપ્લાય કંપનીએ ચાલુ કરી દીધી છે. તો સોમવારથી અવનવી બીજી વેરાયટીનો પણ જે છે આપણી પાસે આવક ચાલુ થઈ જશે. તો આપણે વિડીયો દ્વારા સોશિયલ મીડિયામાં ખેડૂતોને સાચી અને સચોટ માહિતીથી ચોક્કસથી આપણે જાણકાર કરશું. એટલે ભલામણ એટલી જ કરવાની છે કે નિરાત રાખજો, હજી કાંઈ ઉતાવળ નથી. શાંતિથી વિચારીને બિયારણની ખરીદી કરજો. મગફળીમાં પણ આવી જ વસ્તુ છે, નવી નવી જાતો આવશે, નવી વેરાયટી આવશે, એની ચોક્કસથી આપણે માહિતી આપવાના છીએ. તો એમાંય કાંઈ ઉતાવળ કરવાની નથી. અત્યારે વ્યવસ્થિત ખેડ કરવાની છે, જમીનની ચકાસણી કરવાની છે, લેબ કરવાનું છે, આટલી કાળજી રાખવાની છે. આવતા અઠવાડિયામાં આપણે પાયા ખાતરની માહિતી આપશું, કેટલાની જાળીએ વાવેતર કરવું, મગફળી હોય કપાસ હોય કેવી રીતે એનું વ્યવસ્થાપન કરવું, શું પાયા ખાતર આપવું, એના વિશે આપણે ચોક્કસથી આવતા અઠવાડિયાથી એની માહિતી આપણે આપવાના છીએ. તો અત્યારે જેટલા ખેડૂત મિત્રો આપણી ચેનલમાં જોડાયા છે તેને બધાને વિનંતી છે મારી કે તમને ટાઈમ હોય તો ચોક્કસથી એકવાર તમારે જમીનનું લેબ પૃથ્થકરણ અવશ્ય કરાવજો. યુનિવર્સિટીની અંદર નજીવા દરે થાય છે, 400 કે 500 રૂપિયાનો ચાર્જિસ છે, પણ એ તમને આખે આખું એનું જમીનનું સરવૈયું કાઢીને દઈ દેશે અને 3 વર્ષ સુધી તમારે એની રિપોર્ટ જે છે એ તમારા ઉપયોગમાં લઈ શકાય છે. એટલે ખાસ વિનંતી છે કે થોડોક સમય કાઢીને આ વસ્તુ કરવાનો આગ્રહ રાખજો, જેથી કરીને આવનારી સિઝનમાં તમારી જમીનમાં જે વસ્તુની ઘટ છે, જે વસ્તુની ઉણપ છે, એનો તમે પુરવાર કરશો તો પણ તમને ઉત્પાદનમાં ચોક્કસથી વધારો થશે. આપણે એક જ ધ્યેય ઉપર ચાલીએ છીએ, એક જ મુદ્દો છે કે ખેડૂતનું ઉત્પાદન વધારવું છે. આજે બજાર ભાવ ખેડૂતના હાથમાં નથી, કેટલા ભાવ હોય ને કેટલા થઈ જાય છે. આ ડુંગળીની વાત કરીએ, લસણની વાત કરીએ, કપાસની વાત કરીએ, એકેય વસ્તુ અત્યારે ખેડૂતને પોસાય એમ નથી વેચાણ કરવું, પણ ના છૂટકે વેચાણ કરવું પડે એમ છે, કેમ કે મજૂરોને પૈસા આપવાના હોય, નવા સિઝનની ખરીદી કરવાની હોય, એટલે ફરજિયાત ખેડૂતોને પૈસા તોડીને જે છે એ પણ વેચાણ કરી અને એનો જે છે એ સમય સાચવવો પડે છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને વિનંતી છે કે છેતરાયા વગર ખરીદી કરજો. આપણે બધી માહિતી આપવાના છીએ, તમામે તમામ શરૂઆતથી લઈને છેક સુધી માહિતી આપવાના છીએ. તમારા નજીકના સેન્ટરમાંથી લેવાનું છે, એવું નથી કે મારી પાસે જ મળશે ને મારી પાસે જ તમે આવજો, હું જે માહિતી આપું છું તો જ હું તમને જવાબ આપીશ કે હું એવું કોઈ આપણો ઈરાદો નથી. તમે નજીકના સેન્ટરમાંથી લ્યો, સારું વાવેતર કરો, સારી વસ્તુ વાપરો, આવો આપણો ધ્યેય છે. બાકી ન મળે તો ચોક્કસથી તમે ફોન કરી શકો છો, તો આપણે કુરિયરમાં કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર કુરિયરમાં તમને તાલુકા લેવલ સુધી ચોક્કસથી આપણે જે છે એ તમામ પ્રકારની દવા છે, બિયારણ છે, આ બધો માલ આપણે મોકલી આપીએ છીએ. તો તમે ખાસ કાળજી રાખજો મિત્રો. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય તો ચોક્કસથી 9924542050 આપણો નંબર છે, તો આમાં તમે ફોન કરી અને ચોક્કસથી માહિતી મેળવી શકો છો મિત્રો. આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ કરો, બીજા ગ્રુપમાં કે બીજા ખેડૂત મિત્રોને મોકલો અને એને સમજાવો કે ભાઈ ખેતીલક્ષી સાચી અને સચોટ માહિતી આપણે ખેતીની વાત મારું ગુજરાત આમાંથી મળી રહે છે. આપણે નિસ્વાર્થ ભાવે કોઈ કંપનીની જાહેરાત કે કોઈ અન્ય કોઈ સુવિધા માટે કે અન્ય કોઈ આપણે કમાણી માટે આ ધંધો કરતા નથી. ખેડૂતોને સાચી માહિતી આપવી છે, સચોટ માહિતી આપવી છે, સારું માર્ગદર્શન આપવું છે, આપણો ધ્યેય છે, આપણો મુદ્દો છે, બરાબર છે. એટલે ખેડૂત મિત્રો વધુ જોડાય આવા મારી ઈચ્છા છે, આવા મારા પ્રયત્નો છે. તો તમામ મિત્રોને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને ખેડૂતલક્ષી માહિતી સાચી અને સચોટ ચોક્કસથી હું ખેડૂત મિત્રો સુધી કાયમે કાયમ વિડીયોના મારફતે પહોંચાડી શકું મિત્રો. તો હવે સોમવારથી આપણે દુકાન પર રેગ્યુલર મળશું, તો જે નજીકના મિત્રો છે એ રૂબરૂ પણ આપણી મુલાકાત લઈ શકે છે અને જે દૂરના મિત્રો છે એ ચોક્કસથી જેનો ઓર્ડર બાકી હતો, પેન્ડિંગ હતો, એ કપાસિયાનું જે છે એ બિયારણ ચોક્કસથી હવે મંગાવી લેવું મિત્રો. બસ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.